નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામ વિશે વાત કરવાની છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ આજે જાહેર થવાનું છે, જેની મતગણતરી શરૂ થઈ ગઈ છે. મિત્રો, જેમાં સૌથી પહેલાં પોસ્ટલ બેલેટની ગણતરી જ્યારે સાડા આઠથી ઈવીએમના રાઉન્ડની મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે. અત્રે જણાવીએ કે વાવ બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો. ભાજપના સ્વરૂપજી ઠાકોર અને કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત, જ્યારે અપક્ષ ઉમેદ અપક્ષ ઉમેદવાર એવા માવજી પટેલ પણ ચૂંટણી લડી છે. મિત્રો, સાથે આ બેઠક ઉપર કુલ દસ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ એવા મતગણતરી કેન્દ્ર ખાતે ચારસો પોલીસ જવાનો, સીએપીએફ, એસઆરપી જવાનો ફરજ તૈનાત છે. આ સાથે મતગણતરી સંબંધિત માહિતી ફરિયાદ માટે જિલ્લા કક્ષાએ એક કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. આ માટે ઓગણીસો ને પચાસ હેલ્પલાઇન નંબર કાર્યરત કરવામાં આવ્યો છે. અત્રે નોંધનીય છે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં સિત્તેર પોઈન્ટ પંચાવન ટકા જેટલું મતદાન થયું હતું. વાવ પેટા ચૂંટણીમાં કુલ બે લાખ ઓગણીસ હજાર બસો ને છાસઠ જેટલું મતદાન નોંધાયું હતું, જેમાં પુરુષ એક લાખ વીસ હજાર છસો ને ઓગણીસ તથા અઠ્ઠાણું હજાર છસો ને સુડતાલીસ સ્ત્રી મતદાન નોંધાયું છે. મિત્રો, ઓગણીસો ને અઠ્ઠાણુંથી બે હજાર બાવીસ સુધી યોજાયેલી વિધાનસભાની ચૂંટણીના પરિણામ વિશે વાત કરીએ તો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં કોંગ્રેસના ઉમેદવાર હેમાજી રાજપૂત જીત્યા હતા. તો વર્ષ બે હજાર બેમાં પણ કોંગ્રેસે તેમને રિપીટ કરતા હેમાજી રાજપૂતે ફરી એકવાર જીતનો પરચમ લહેરાવ્યો હતો. જોકે વર્ષ બે હજાર સાતમાં ભાજપે કોંગ્રેસની આ બેઠક છીનવી લીધી હતી. વર્ષ બે હજાર સાતમાં ભાજપના ઉમેદવાર એવા પરબત પટેલનો અને વર્ષ બે હજાર બારમાં ભાજપના શંકર ચૌધરીનો વિજય થયો હતો. બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો વિજય થયો હતો. આ બેઠક ઉપર અંદાજિત જાતિકરણ સમીકરણ તપાસીએ તો ઠાકોર સમાજના સત્યાવીસ પોઈન્ટ ચાર ટકા, ચૌધરી પટેલ સોળ પોઈન્ટ ત્રણ ટકા, દલિત અગિયાર પોઈન્ટ નવ ટકા, બ્રાહ્મણ નવ પોઈન્ટ એક ટકા, રબારી નવ પોઈન્ટ એક ટકા મતદારો છે. કોંગ્રેસનો ગઢ ગણાતી આ બેઠક ઉપર ચૂંટણી ભારે રસાકસીનો જંગ જોવા મળ્યો હતો.
હવે મિત્રો, ભાજપના ઉમેદવાર એવા સ્વરૂપજી ઠાકોર વિશે વાત કરીએ તો સ્વરૂપજી ઠાકોરે વિધાનસભા બે હજાર બાવીસમાં ગેનીબેન સામે ચૂંટણી લડ્યા હતા. બે હજાર બાવીસમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને એક લાખ બે હજાર પાંચસો ને તેર મત મળ્યા હતા, જ્યારે ભાજપના સ્વરૂપજી ઠાકોરને છ્યાસી હજાર નવસો ને બાર મત મળ્યા હતા. સ્વરૂપજી ઠાકોર ગેનીબેન સામે પંદર હજાર છસો ને એક મતથી હારી ગયા હતા. છેલ્લા બે વખતથી વાવ વિધાનસભા બેઠકમાં કોંગ્રેસ પાસે છે, પરંતુ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં વાવ વિધાનસભા ઉપર ભાજપને લીડ મળી હતી. બે હજાર ઓગણીસમાં બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર અપક્ષ ચૂંટણી લડ્યા હતા. તેઓ બે હજાર બારમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં જોડાયા હતા. બે હજાર બારથી લઈને બે હજાર ચૌદ સુધી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બનાસકાંઠાના પ્રમુખ તરીકે સેવા આપી હતી. બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં ક્ષત્રિય ઠાકોર સેનાના ગુજરાતના ઉપપ્રમુખ તરીકે સેવા આપી હતી. ત્યારબાદ કોંગ્રેસના ઉમેદવાર એવા ગુલાબસિંહ રાજપૂતની રાજકીય સફર ઉપર એક નજર કરીએ તો ગુલાબસિંહ રાજપૂત થરાદના પૂર્વ ધારાસભ્ય છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં થરાદ બેઠક ઉપરથી બીજી વાર ચૂંટણી લડ્યા હતા, જોકે જીતી શક્યા ન હતા, પરંતુ શંકર ચૌધરીને બરાબરની ટક્કર પણ આપી હતી. તેમના દાબા હેમાબા વાવ થરાદ વિધાનસભાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. ગુલાબસિંહ થરાદ કોંગ્રેસ અને થરાદ વિધાનસભાના ગામે ગામથી વાકેફ છે. સાથોસાથ વાવ બેઠક ઉપર પણ સારી પકડ ધરાવે છે. તેમનો મિલનસાર સ્વભાવ છે. વળી ગુલાબસિંહ ગેનીબેનના મહત્વના સાથીદાર છે. તેઓ ફરી એકવાર પેટા ચૂંટણીમાં વિજયી બન્યા છે. ત્યારબાદ અપક્ષ ઉમેદવાર એવા માવજી પટેલ વિશે વાત કરીએ તો માવજીભાઈ પટેલ થરાદ વાવ વિધાનસભાનું નેતૃત્વ કરી ચૂક્યા છે. તેઓ પૂર્વે વીસ મુદ્દા અમલીકરણ હાઈ પાવર કમિટીમાં રહી ચૂક્યા છે. ખેડૂતોના ટ્રેક્ટર ટ્રોલીને બળદગાડા કમિટીમાં સન્માન ગણીને ટેક્સ મુક્ત કરાવવા અને એક ગ્રામીણ ભૂમિકામાં સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે નિભાવી હતી. પૂર્વ મુખ્યમંત્રી સ્વ ચિમનભાઈ પટેલ સરકારમાં ચિમનભાઈ પટેલના ખાસ વિશ્વાસુ વ્યક્તિ રહ્યા હતા. થરાદ વાવ ખાસ વિધાનસભા બનાસકાંઠા વિસ્તારમાં બક્ષીપંચ સમાજના પછાત સમાજોનો સમાવેશ થાય એના માટે ખૂબ જ મહત્વપૂર્ણ કામગીરી જે તે સમયે માવજીભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. તેઓ લગભગ મોટા પાયે વિધાનસભાની ચૂંટણીમાં કોઈ પક્ષ ટિકિટ ન આપે તો અપક્ષ ચૂંટણી લડવાની તૈયારી બતાવે છે. જેઓ વર્તમાનમાં ભાજપ પક્ષ સાથે જોડાયેલા હતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જી ટ્વેન્ટી શિખર સંમેલન દરમિયાન નેતાઓને ગિફ્ટ પણ આપી છે. ભારતની સાંસ્કૃતિક વારસાને બતાવતા પીએમ મોદીએ વૈશ્વિક નેતાઓને ભેટ આપી હતી. નેતાઓને આપવામાં આવેલી ભેટમાં મહારાષ્ટ્રની આઠ, જમ્મુ કાશ્મીરની પાંચ, આંધ્ર અને રાજસ્થાનની ત્રણ ત્રણ, ઝારખંડ અને બિહારની બે બે, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, ઓડિશા અને લદ્દાખમાંથી એક એક કલાકૃતિ સામેલ છે. મિત્રો, જી ટ્વેન્ટી શિખર સંમેલનમાં પીએમ મોદીએ ઇટાલીના વડાપ્રધાન મેલોની સાથે દ્વિપક્ષીય વાતચીત બાદ તેમણે મહારાષ્ટ્રમાં બનેલી એક સુંદર ચાંદીની મીણબત્તીનું સ્ટેન્ડ આપ્યું હતું. આ સિવાય પીએમ મોદીએ ચીલીની રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિકને એક ચાંદી અને રોઝવુડનું સેરેમિયન ફોટો ફ્રેમ ગિફ્ટ કરી હતી. ગુયાનાના વડાપ્રધાન માર્ક ફિલિપ્સને રાજસ્થાનની સોનાની વર્ક ધરાવતી લાકડાની રાજસવારી મૂર્તિ ભેટ આપમાં ભેટમાં આપી હતી. તો પોતાના મિત્ર અને ગુયાનાના રાષ્ટ્રપતિને પીએમ મોદીએ બિહારની મધુબની પેઇન્ટિંગ ભેટમાં આપી હતી. આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ એવા ઝેવિયર મેલીને પીએમ મોદીએ રાજસ્થાનના ફૂલોનું કામ ધરાવતી સિલ્વર ફોટો ફ્રેમ ભેટમાં આપી હતી. પોર્ટુગલના વડાપ્રધાન લુઈસ મોન્ટેગ્રોને પીએમ મોદીએ ભેટમાં મહારાષ્ટ્રની પારંપરિક ડિઝાઇનની સાથે હાથીથી નકશીકામ કરવામાં આવેલા કાચને શતરંજનો સેટ આપ્યો હતો. મિત્રો, પીએમ મોદીએ ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન એન્થની એલ્બેસનીને પણ એક નીલમ ગિફ્ટ આપ્યું હતું, જેની ઉપર ઊંટના માથાની પ્રતિકૃતિ બનેલી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દિલ્હીના રાજ્યપાલ અને દિલ્હી સરકાર વચ્ચે વિવાદ જગજાહેર છે. સરકારી ફાઇલો અને વિકાસ પ્રોજેક્ટ અંગે ઘણી વખત બંને વચ્ચે ચર્ચા ચડતી જોવા મળી છે. દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણી વચ્ચે ઉપરાજ્યપાલે કેજરીવાલ વિરુદ્ધ નિવેદન આપતા રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. મિત્રો, એલજી વીકે સક્સેનાએ શુક્રવારના રોજ આઈજીડીટી યુડબ્લ્યુના કોન્વોકેશન સેરેમનીને સંબોધિત કરતા કહ્યું કે મને આનંદ છે કે આજે દિલ્હીની મુખ્યમંત્રી મહિલા છે. હું વિશ્વાસ સાથે કહી શકું છું કે આ સીએમ પૂર્વ સીએમ કરતાં એક હજાર ગણા સારા છે. આ સેરેમનીમાં દિલ્હીના મુખ્યમંત્રી આતિશી પણ હાજર હતા. મિત્રો, પોતાના ભાષણમાં વીકે સક્સેનાએ વિદ્યાર્થીઓને કહ્યું કે જેમ જેમ તમે આગળ વધી રહ્યા છો, તમારા માટે ચાર માર્ગદર્શક પથ છે. પ્રથમ, તમારા પોતાના પ્રત્યે જવાબદારી. બીજી, માતા પિતા અને પરિવાર પ્રત્યે તમારી જવાબદારી. ત્રીજું, સમાજ અને રાષ્ટ્ર નિર્માણ પ્રત્યે તમારી જવાબદારી. અને ચોથી જવાબદારી એક એવી મહિલા રૂપે સાબિત કરવાની છે કે તે જાતિગત તફાવતોની દિવાલ તોડીને તમામ ક્ષેત્રે કદમથી કદમ ઊભી રહી શકે. ઉલ્લેખનીય છે કે અરવિંદ કેજરીવાલ સપ્ટેમ્બરમાં મુખ્યમંત્રી પદ માટે રાજીનામું આપ્યું હતું. તેમના ઉપર ભ્રષ્ટાચારના આરોપો મૂકતા જનતા પાસે તેમણે પ્રામાણિકતાનું પ્રમાણપત્ર માંગ્યું હતું. મિત્રો, કેજરીવાલના સ્થાને આતિશીને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા.